દીકરીઓની જોરદાર તાળીથી આપણે દીકરીઓને વધાવીએ. નવયુગલ લગ્ન ગ્રંથિથી જોડાય એના પહેલા આશીર્વાદ લેવા માટે આપણી દ્વારા આશીર્વાદ લેવા મંચની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે આપણે જોરદાર.
P P Savani group દ્વારા દર વર્ષે પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરવામાં આવે છે, ત્યારે પીપી સવાણી ગ્રુપ અને મહેશભાઈ દ્વારા આ વર્ષે પણ આ પરંપરા ચાલુ કરવામાં આવી છે અને આ વર્ષે વધુ 111 દીકરીઓના લગ્ન કરાવવામાં આવી રહ્યા છે.
આંગણે પધાર્યા, અમને આશીર્વાદ આપવા માટે પધાર્યા, અમારી હૂંફ વધારવા માટે પધાર્યા. આ બધી દીકરીઓને આશીર્વાદ આપવા માટે આપ સર્વ પધાર્યા. જે તમામ રાકેશભાઈ મહાનુભાવોને, સમાજના અગ્રણીઓને નતમસ્તક વંદન કરું છું, આવકારું છું.
તમે જોઈ શકો છો કે અબ્રામા ખાતે આ લગ્નનું ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં જાતના ભેદભાવ વગર આ લગ્નોત્સવ ખાસ કરીને કરાવવામાં આવે છે.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ. મળ્યા શબ્દોથી જ્યારે આપણે આપણને સામે બિલ્ડિંગ દેખાય છે. આજે મહેશભાઈ કન્યાદાનની વાત કરી, પણ આપણને સામે બિલ્ડિંગ દેખાય એ અગિયાર વલ્લભ ગુરુકુલ છે.
આ જે મંડપ છે તેમાં હિન્દુ લગ્નોત્સવ બી થાય છે, ક્રિશ્ચિયન રીતિ રિવાજ મુજબ પણ જે દીકરીઓના લગ્ન થાય છે અને નિકાહ પણ પડવામાં આવે છે.
આ અગિયાર વલ્લભ ગુરુકુલમાં 1001 દીકરાઓ દર વર્ષે જેમ અહીંયા કન્યાદાન થયું એમ શિક્ષણનું દાન થાય છે અને મારી ડોક્ટર અને એન્જિનિયર બને છે.
એટલે કહી શકાય કે એક જ જગ્યા પર સમૂહ લગ્નોત્સવનું આયોજન થાય છે અને તેમાં પણ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન તમામ નાત જાતના ભેદભાવ વગર આ લગ્નોત્સવનું ભવ્ય લગ્નોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે.
એકવાર આ ગુરુકુલને પણ આપણે જોરદાર તાળીઓના નાદથી વધાવવા જોઈએ. અહીંયાથી આઈઆઈટી અને એનઆઈટી ની પરીક્ષાઓ પાસ કરી અને વિદ્યાર્થીઓ ડોક્ટર બને છે. એ જે દેખાય છે એની બાજુમાં જે નાનકડો શેડ દેખાય છે.
આજે જ્યારે આ સમૂહ લગ્નોત્સવ થવા જાય, દર્શનાબેન, આપણે તેમની સાથે વાત કરીએ.
મિત્રો, લગ્નનો એની સાથે સાથે ગીતનો માહોલ હોય, પણ લગ્ન ગીતની સાથે સાથે ભોજનનો પણ આપણે આસ્વાદ લેવાનો છે.
જી દર્શના મેમ, આજે તમે આવ્યા છો, દર વર્ષે મહેશભાઈ આ રીતનું આયોજન કરે છે, શું કહેશો મહેશભાઈ વિશે ને આજે લગ્નોત્સવ?
આજે સવાણી પરિવારના આંગણે આ લગ્નોત્સવની અંદર ભોજન સમારંભમાં શ્રી સમસ્ત સવાણી પટેલ પરિવારના ભાઈઓ દ્વારા સરસ રીતે ભોજન કરાવવામાં આવ્યું છે.
મહેશભાઈને મારી જેમ બે દીકરાઓ છે, એટલે આટલી બધી અસંખ્ય 5400 દીકરીઓના જે પિતા બન્યા છે, ફક્ત પિતા નથી બનતા પણ એની જિંદગીભરની જવાબદારી નિભાવીને સારું શિક્ષણ મળે, એનું સ્વાસ્થ્ય સારું રહે, એ કુટુંબજનો જોડે સરસ રીતે રહે, એની કાળજી સાથેનો એ પોતે વ્યવહાર કરતા હોય છે.
તમામ
એટલે એમને, મહેશભાઈને, એમની આખી ટીમને જે વ્યવસ્થામાં જોડાઈ છે તેને અભિનંદન આપું છું.
સાગર સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું આપણે ભાવથી સન્માન કરવું છે. પણ ભાવથી આવડી મોટી સરસ મજાની જવાબદારી જ્યારે દીકરીઓના કન્યાદાનની જવાબદારી જ્યારે સંઘ હોય ત્યારે તાળીઓના નાદથી વધાવીએ, જોરદાર તાળીઓથી આપણે કરીએ.
આપણી સાથે સંધ્યાબેન ગેહલોત છે કે જે પોલીસ કમિશનર છે, તેમના વાઈફ છે, તેમની સાથે પણ વાત કરીએ. जी, आप यहाँ पर आए हो, कैसा लगा? ऐसा लग्नोत्सव आपने पहले कभी देखा था और आज आपको क्या बोलना चाहोगे?
ખૂબ ભાવથી બંને સંતોને આપણે સન્માનિત કરી છે.
जी, मैं ये कहना चाहूँगी कि ऐसा समूह लगन इतना बड़ा तो मैंने नहीं देखा और महेश सवानी जी को मैं तहे दिल से बहुत बहुत शुक्रिया करना चाहती हूँ कि आज उन्होंने 111 लड़कियों का जीवन दूसरी तरफ मोड़ दिया, जहाँ उनको बहुत सारी ईश्वर खुशियाँ दें और वो दोनों अपने दंपति जो है वो आगे जीवन की सफलता की तरफ आगे बढ़ते जाएं।
સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત ત્યારે બંને સંતોને આપણે ભાવથી સન્માનિત કરીએ. નિખિલભાઈને અને મોનાભાઈને વિનંતી કરું કે ભાવથી આપણા આમંત્રણને માન આપીને જ્યારે આ સરસ મજાની સંઘ કર્યું હોય ત્યારે ખૂબ ભાવથી આપણે બધું કોઠારી સ્વામીનું સ્વાગત કરીએ છીએ. નિખિલભાઈ આશીર્વાદ રૂપે જ્યારે હમણાં આજે જ સરસ મજાની શૈક્ષણિક સંસ્થાનું પણ સ્થાપન કર્યું છે.
और ऐसे दर साल ऐसा चाहूँगी कि सवानी जी ऐसे ही काम और ज़्यादा करते जाएं।
આપનું હૃદયથી ભાવથી સ્વાગત અને કાર્યક્રમમાં જોરદાર વધારતા
Thank you so much.
જી, આપણી સાથે કેપી ગ્રુપના ઓનર છે ફારૂકભાઈ કેપી છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ.
લગ્ન ગીત તરફ આપણે વધવું છે અને ભાવથી લગ્ન ગીતમાં સામેલ પણ થવું છે.
જી, અહીંયા મુસ્લિમ દીકરીઓના નિકાહ પણ પડવામાં આવ્યા છે.
ત્યારે વિનંતી કરું, ગુજરાતના શ્રેષ્ઠ ગાયકો આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે જે
એક જ જગ્યા છે કે જ્યાં હિન્દુ દીકરીઓના પણ લગ્ન થઈ રહ્યા છે, મુસ્લિમ દીકરીઓના પણ. શું કહેશો આ લગ્નોત્સવ વિશે.
પણ મહાનુભાવો અને સરસ મજાના રંગસૂર મહાનુભાવ હોય ત્યારે લગ્ન ગીતના મંચને પણ સૌને ભાવીએ.
આ રીતનો જે મહેશભાઈનો જે એક વિચાર છે, એ વિચાર જ હું માનું છું ત્યાં સુધી કે એક બહુ સુંદર વિચાર કહેવાય કે આ જમાનામાં એક મેરેજ કરવા એ કે એકના મેરેજ દીકરા દીકરીના કરાવવા એ જ બહુ મોટી વાત છે.
લગ્ન ગીત માટે આપણી સાથે સુર સજાતા જેઓ રહેલાવાના છે એવા તમામ લગ્ન ગીતનો ભાવ પ્રગટ કરનાર કલાકારોને હૃદયના ભાવથી આપણે આવકારીએ અને સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
એની જગ્યાએ મહેશભાઈએ 5700 દીકરા દીકરીઓના લગ્ન કરાવ્યા અત્યાર સુધી, અને આજે પણ 111 ને તેની અંદર મુસ્લિમ દીકરા દીકરીઓ પણ છે, જે જોઈને ઘણું જ આનંદ બી થાય છે.
સૌને હૃદયથી આવકારીએ છીએ.
અને આ જ આપણું
મુકેશભાઈ દેસાઈ ગાંધીનગર એમની શ્વાસ રહ્યા સંતમાન આશ્રમને જોઈ ખાધી છે.
ઇન્ડિયા છે એવું હું કહીશ, અને it's a very nice, ખરેખર બહુ સારો થોટ છે એમનો.
તો હું વિનંતી કરીશ
અને બીજું એ પણ પૂછવા માંગીશ કે આજકાલ લગ્ન પાછળ ડેસ્ટિનેશન વેડિંગનો ખૂબ ક્રેઝ છે, બહુ લોકો ઘણા બધા પૈસા ખર્ચતા હોય છે, પણ મહેશભાઈ એમના દીકરાઓના લગ્ન પણ આમાં જ કરાવ્યા હતા સમૂહ લગ્નોત્સવમાં, તો એ લોકોને પણ કોઈ મેસેજ આપવા માંગો?
વિપુલભાઈ સવાણીને તેઓ એમની
મહેશભાઈનો વિચાર જ એટલો સારો હોય છે કે એમના વિશે કંઈ કહેવું મારા માટે તો આ ભવમાં તો મુશ્કેલ છે, કેમ કે આવા વિચારોના વ્યક્તિઓને કહેવાના સંત કરતાં જોવાના સંત મને ઘણા સારા લાગે છે.
હર્ષદભાઈ રાજગુરુભાઈ પણ ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે.
બિલકુલ, તો તમે જોયું કે જ્યારે આ રીતની ઇવેન્ટ થવા જઈ રહી છે, લગ્નોત્સવનું, ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન દરેક દીકરીઓના લગ્ન એક જ જગ્યા પર દર વર્ષે થાય છે અને આજે પણ વધુ 111 દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે અને આ સાથે જ 5274 દીકરીઓના પિતા મહેશભાઈ બનવા જઈ રહ્યા છે.
આશાદીપ ગ્રુપ જવાહર સાહેબનું પણ હાર્દિક સ્વાગત.
દીકરીના લગ્ન થવા જઈ રહ્યા છે, એ દીકરી સાથે જ વાત કરીએ.
આઈને પણ હૃદયના ભાવથી આવકારી એમનું પણ ભાવથી સ્વાગત કરીએ છીએ.
જી બેન, તમારું નામ?
જે જે આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયેલા મહાનુભાવો હોય, સંતો મહંતો,
મારું નામ ઉપાસના દમણિયા છે.
આજે તમારા લગ્ન થવા જઈ રહ્યા છે, કેટલો આનંદ અને કેટલો ઉત્સાહ છે?
અજસ્વી અજસ્વી યશસ્વી મહાનુભાવો સૌ દીકરીઓને આશીર્વાદ દેવા માટે આવ્યા છે. ત્યારે આજે અઢારે આલમ છત્રીસે કોમ બધાને એક મંચ ઉપર રાખી અને ધર્મનો મંચ, આધ્યાત્મિકતાનો મંચ, જ્ઞાનનો મંચ, પ્રેરણાનો મંચ, પ્રેમનો મંચ, અનુકંપાનો મંચ એક સાથે બન્યો છે.
તમે જોઈ જ રહ્યા છે કે આ બધું જે કર્યું છે શણગાર, તમે બધું એન્ટ્રી ને બધું એકદમ ગ્રેન્ડ એન્ટ્રી થઈ છે, જે શાયદ અમે ક્યારે મતલબ સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે આવું થઈ શકે કોઈ દિવસ એન્ટ્રી. ખાલી ટીવીમાં ને આપણે રીલ્સમાં ને યુટ્યુબમાં એમ જ જોયું હતું, પણ આ સાચેમાં આજે ફીલ પણ કરી લીધું આ વસ્તુ આજે.
ત્યારે આપ સૌને જ્યાં આપણા મુખ્ય મહેમાનોની એન્ટ્રી થઈ રહી છે ત્યાં વ્યવસ્થામાં થોડો સાથ આપવા માટે, સહકાર આપવા માટે સૌને ખાસ વિનંતી છે.
તમારા પિતા નથી અને મહેશભાઈએ તમારા પિતાની ભૂમિકા ભજવી છે, તો કેવું લાગે છે કે તમારા પિતા નથી પણ તમને આજે પિતા મળ્યા છે મહેશભાઈના રૂપ?
સૌ એમાં થોડો સાથ આપજો. આપણી વચ્ચે વિશ્વ વંદનીય સંત પૂજ્ય શ્રી મોરારી બાપુ ઉપસ્થિત થઈ રહ્યા છે.
બચપનથી જ મારા મમ્મી પપ્પા નહોતી, હું અનાથ છું અને મારા ફઈ ફુવાએ મને બચપનથી પાલી પોસીને મોટી કરી છે.
હૃદયના ભાવથી અમને આવકારીએ છીએ, એમનું ભાવથી સ્વાગત કરીએ છીએ. સાથે આપણી વચ્ચે સંતોષબા આશ્રમથી ઉપસ્થિત બાપુને પણ આપણે આવકારીએ છીએ.
તો મારા ફઈ ફુવાને બહુ હતું કે મારા લગ્ન PP Savani ગ્રુપમાં થાય, તો કોઈના રેફરન્સ તો અમને આ ખબર પડી, અમારું ફોર્મ સિલેક્ટ થયું. એના પછી લાસ્ટ 6 મહિનાથી તૈયારી ચાલુ જ છે, જેમાં પપ્પાએ 6 મહિના દરમિયાન અમને જીવનભરની બધી જ ખુશી આપી દીધી છે.
હૃદયથી સૌ મહાનુભાવોને આવકારીએ છીએ અને સૌનું ભાવ સાથે સ્વાગત પણ કરીએ છીએ.
તમે અગર મતલબ કહું તો અમે સાપુતારા ફરવા પણ ગયા હતા બધી દીદીઓ સાથે, જેમાં અમે એકબીજાની સારી રીતે ઓળખાણ થઈને આજે એવું લાગતું પણ નથી કે અમે મતલબ એવું લાગે છે કે એકદમ સગી બહેનો જ છે ને એટલું બધું જોઈને મારી ખુશીનો પાર નથી.
અને મહેશભાઈ વિશે કદાચ બે શબ્દો તમને કહેવાના હોય તો શું કહેશો?
I love you પપ્પા, I love you so much.
વિશ્વ વંદનીય સંત વર્ય પૂજ્ય મોરારી બાપુ અબરામાની આ પવિત્ર ધરતી ઉપર એમના પાવક પગલા પાડી રહ્યા છે, ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ, આજ સોરંગા ને સખી અમારી ગોઠ મેં આજ
જી બિલકુલ, તમે જોઈ શકો છો કે એક દીકરીની જે રીતે પોતાના પિતા જે રીતે લગ્ન કરાવતા એ જ રીતે લગ્ન થઈ રહ્યા છે. એમના જે હસબન્ડ છે તેની સાથે પણ વાત કરીશું. જી, આજે તમારા સમૂહ લગ્નોત્સવમાં ખૂબ ધામધૂમથી લગ્ન થઈ રહ્યા છે, કેવું લાગે છે?
મને તો એવું લાગે છે કે જાણે કે હું જન્નતમાં આવ્યો છું.
પીપી સવાણી ગ્રુપમાં વર્ષો કંચન મેં.
અમે કોઈ દિવસ આવી ગ્રેન્ડ એન્ટ્રી નહોતી માની કે અમને એવી ગ્રેન્ડ એન્ટ્રી મળે, બટ અત્યારે એમ લાગે છે કે અમે હેવનમાં છે, ફરીએ છીએ એકદમ.
પૂજ્ય બાપુનો હૃદયના ભાવથી, સ્નેહથી, હેતથી સ્વાગતમ સ્વાગતમ. જય સિયારામ.
આપણી વચ્ચે પરમ પૂજ્ય વંદનીય શ્રી સંતોષદાસ બાપુ
અને પછી ફરવા માટે તમારું હનીમૂન પણ પ્લાન કર્યું છે,
મનાલીનું હનીમૂન ટૂર પ્લાન કર્યું છે અને એ પણ અમે જાન્યુઆરીમાં જવાના છે.
સદમોહન આશ્રમ વારાણસીથી ઉપસ્થિત થયા છે, ત્યારે એમને પણ આવકારીએ છીએ.
તમે કઈ
આમંત્રિત તમામ મહેમાનોને, સંતોને સૌને હૃદયના ભાવથી આવકારી સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
હા, હનીમૂન અમને નેક્સ્ટ મંથ છે, 18 તારીખે જવાનું છે, 10 દિવસ માટે છે. તો પપ્પા તરફથી જ બધું ત્યાં રહેવા, ખાવાની, ફરવાની બધી A to Z બધી ફેસિલિટી સવાણી ગ્રુપ તરફથી જ છે.
અને આજે ભાવનાઓના, સંવેદનાઓનો આધાર લઈને વાત થતી હોય ત્યારે આ વાત કહેવાનું મન થાય કે ઠાકોરજીની સામે
તો શાયદ અમે પોતે કર્યું હોત તો આ બધું ના કરી શક્યા હોત.
અન્ય એક દીકરી પણ છે કે જેના હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન થવા જઈ રહ્યા છે.
એટલું જ નહીં, સમાજના જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાની ભાવના પણ સમૂહ લગ્નોત્સવના આયોજનમાં સમાયેલી.
આપણે તેની સાથે પણ વાત કરશું કે કેવું ખાસ કરીને લાગે છે. જી, આપનું નામ શું છે?
મારું નામ પટેલ માનસી છે.
ગુજરાતી મહાજનની પરંપરા છે કે સમાજના મહાજનો, શ્રેષ્ઠીઓ સમાજમાં
આજે તમારા લગ્ન થવા જઈ રહ્યા છે, કેવું ફીલ થઈ રહ્યું?
ખૂબ જ સારું ફીલ થઈ રહ્યું છે.
લોકહિતના કામો માટે સખાવત આપવામાં ક્યારેય કમી નથી રાખી.
હું એ વિચાર્યું ન હતું કે મારા લગ્ન આવી રીતે થશે, પણ એનાથી પણ વધારે ખુશ છું કે આ રીતે મારા લગ્ન થઈ રહ્યા છે.
આપણે 2047માં વિકસિત ભારતનો સંકલ્પ માનનીય
મહેશ પપ્પા વિશે તમે શું કહેશો?
મહેશ પપ્પાનો ખૂબ આભાર.
વડાપ્રધાનશ્રીએ કર્યો છે.
મહેશ પપ્પાએ બધી જ જવાબદારી સારી રીતે નિભાવી છે.
આપણે સાથે મળીને.